શારદા શક્તિના આશીર્વાદે ભવ્ય નવરાત્રી મહોત્સવ, પ્રકાશ બારોટ અને ચાંદની ઠક્કરના મંત્રમુગ્ધ ગરબાએ મન મોહી લીધું. શારદીય નવરાત્રીનો પવિત્ર માહોલ મહેસાણામાં ધૂમધામથી શરૂ. શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશન દ્વારા આયોજિત ભવ્ય નવરાત્રી મહોત્સવે ખેલૈયાઓના હૃદયમાં ઉત્સાહનો સંચાર. મા અંબેની આરાધના અને ગરબાની રાસનો અનોખો સંગમ આ મહોત્સવમાં જોવા મળી રહ્યો. ગુડલક પાર્ટી પ્લોટ ખાતે ચાલી રહેલા નવરાત્રી મહોત્સવમાં જ્યાં 9 દિવસ સુધી મા દુર્ગાના નવ સ્વરૂપોની આરાધના સાથે પરંપરાગત ગરબા અને દાંડિયાની રમઝટ ખેલૈયાઓને ઝુમાવી રહી છે. બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા બાદ જાણીતા કલાકાર પ્રકાશ બારોટ અને ચાંદની ઠક્કરે મંચ પર ધમાલ મચાવી. તેમના મંત્રમુગ્ધ ગરબા અને ઉર્જાથી ભરપૂર પરફોર્મન્સે ખેલૈયાઓને ઝૂમી ઉઠવા મજબૂર કર્યા. મા અંબેની આરાધનામાં લીન થઈ હજારો ભક્તોએ આ દિવ્ય માહોલનો આનંદ માણ્યો. આ ભવ્ય મહોત્સવે મહેસાણાના રહેવાસીઓમાં અનોખો ઉત્સાહ જગાવ્યો. જો તમે પણ મા અંબેની આરાધનામાં લીન થઈ ગરબાની રમઝટનો ભાગ બનવા માંગો છો, તો આજે જ રાધનપુર રોડ પરના ગુડલક પાર્ટી પ્લોટ પર પહોંચી જાઓ. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.